મહેમદાવાદ તાલુકાના ભુમાપુરામાં પવનપુત્ર હનુમાનજીનું મંદિર આવેલું છે. અમદાવાદથી પાંત્રીસ કિલોમીટરના અંતરે દાદાનું ચમત્કારિક મંદિર આવેલું છે. મંદિરમાં હનુમાનજીની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હતી. મંદિરના પૂજારી ભગત બાપુ હનુમાનજીની ખૂબ સેવા કરતા હતા. એક દિવસ હનુમાન દાદા સ્વપ્નમાં આવીને ભગત બાપુને દર્શન આપ્યા અને કહ્યું, માંગો ભગત બાપુ. ત્યારે બાપુએ કહ્યું, આપના દર્શન કરાવો, મારે તમને જોવા છે. ત્યારે હનુમાન દાદા મૂર્તિ સ્વરૂપે પ્રગટ થયા અને ભગત બાપુને દર્શન આપ્યા.
અહીંયા મારા દાદા વર્ષોથી, લગભગ ચાલીસ પચાસ વર્ષથી સેવા કરતા હતા. અહીંયા સૌથી પહેલાં એક હનુમાન દાદાની મૂર્તિ અહીંયા પ્રગટ થઈ હતી, તો એના પછી ધીરે ધીરે આ બહુ મોટું મંદિર બન્યું છે. અહીંયાથી લગભગ વર્ષોથી ભંડારો ચાલુ જ હોય છે. દર શનિ, રવિ, મંગળ ત્રણ દિવસ હોય છે અને મોટા મોટા તહેવારો હોય, જેવા કે હનુમાન જન્મોત્સવ, રામનવમી, એવા બધા હોય ત્યારે ભંડારો ચાલુ હોય છે. અને અહીંયા લગભગ લાખો પબ્લિક આવતી હોય છે અને અહીંયા રક્ષા કવચ તરીકે દોરો આપવામાં આવે છે.
હનુમાન દાદાના મંદિરમાં દર્શને આવતા ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા રહેલી છે. મંદિર પાસે બસો વર્ષ જૂનું વડનું ઝાડ આવેલ છે. વિશાળ વડનું ઝાડ મંદિરની શોભા વધારે છે.
મંદિરે આવતા ભક્તો સંતાન પ્રાપ્તિ સહિતની મનોકામના લઈ દૂર દૂરથી મંદિરે દર્શનાર્થે આવે છે. અમદાવાદ, ખેડા, વડોદરા, રાજકોટ અને ગુજરાતના વિવિધ સ્થળોએથી ભક્તો મંદિરે આવીને હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. મંદિરના પટાંગણમાં ચોવીસ કલાક અખંડ દીવો ચાલે છે, જે દીવો ચમત્કારિક હોવા સાથે દુઃખ દર્દ દૂર કરવામાં રામબાણ સમાન માનવામાં આવે છે. ચાલીસ કે પચાસ વર્ષથી આ દીવો સતત ચાલતો આવે છે. ભાવિકો દીવાના દર્શન કરીને પણ ધન્યતા અનુભવે છે.
આ મંદિરની જે ઉત્પત્તિ છે, મૂળ જગ્યા એ નીચે ભોયરામાં છે અને ભોયરામાં એ હનુમાનજી આજથી ચાલીસ વર્ષ પહેલાં સાક્ષાત પ્રગટ થયેલા. અહીંના જે મુખ્ય જે મહંત હતા એમને સાક્ષાત મળેલા. હાલ એ મહંત ગુજરી ગયા છે બે હજાર એકવીસમાં કોરોનામાં. બાકી અત્યારે જે પબ્લિક જે આવે છે, જે ભક્તો આવે છે, એ તમામ ભક્તો પોતાની શ્રદ્ધા અને આસ્થાથી આવે છે. અહીંયા ઘણા બધા એવા કામ થયા છે કે લોકોને વસ્તી વસ્તીનો પ્રશ્ન હોય, મેલી વિદ્યાના લગતા પ્રશ્નો હોય, આર્થિક મુશ્કેલીઓના પ્રશ્નો હોય, એ બધા પ્રશ્નો દાદાની કૃપાથી અને દાદાના એમના આશીર્વાદથી અહીંયા પ્રશ્નો હલ થઈ ગયા છે. અને હજુ પણ આસ્થાને લઈને ઘણી બધી પબ્લિક આવે છે. અહીંયા શનિવાર, મંગળવાર અને રવિવારે ઘણી બધી સંખ્યા આવે છે. એમાં શનિવારે સૌથી વધારે આવે છે.
અહીંયાનું મહત્ત્વ એટલું બધું છે કે ખાલી હાથે ધાગો બાંધવાથી પબ્લિકનું દુઃખ દૂર થઈ જાય છે. આ મારી નજર સમક્ષ મેં જોયેલું છે. કોઈને ભૂત, મંતર, જંતર ગમે તેવું તકલીફ હોય, કોઈના ધંધામાં મંદી હોય, કોઈના ઘરમાં તકલીફ હોય, પણ આ દાદાની માનતા રાખવાથી બધું સુખ શાંતિ થઈ જાય છે. એ મારું નજર સમક્ષ આપણી વાત છે.
પવનપુત્ર હનુમાનજીના મંદિરે શનિવાર તેમજ મંગળવારના દિવસે ભક્તોની ભારે ભીડ જામે છે. તો હનુમાન જયંતિ, અમાસ, પૂનમ સહિતના દિવસોએ મંદિરમાં ભજન, હવન, કીર્તન, યજ્ઞ, ભંડારો સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને આ કાર્યક્રમોનો ભાવિક ભક્તો લાભ લેવા અચૂક મંદિરે આવે છે. દાદાના મંદિરે દર શનિવારે ભંડારો રાખવામાં આવે છે. ભંડારામાં પણ દૂર દૂરથી યુવાનો અને વડીલો મંદિરે સેવા આપવા આવી શ્રમદાન કરીને ધન્ય થાય છે.
અમદાવાદથી અમે આવી છીએ. અમે ત્રીસ વર્ષથી સેવા કરી છીએ અને અત્યારે દર શનિવારે મંગળવારે ભંડારો રાખે છે, તો અમે સેવા આપી છીએ. બે કલાક ત્રણ કલાક રહી, પછી અમે જતા રહી. અમારો એટલો બસ ટાઈમ હોય. અને આવવામાં હા આમાં તો અત્યારે જો પંદરસો બે હજાર માણસો જમે, વધીએ જાય, કાંઈક નક્કી નથી હોતું આમાં. તો અત્યારે અમારે પંદરસો માણસ, બે હજાર તો ખરા જ આમાં.
હનુમાનજીની મૂર્તિનું દિવ્ય સ્વરૂપ હાજરા હજૂર હોવાનો અહેસાસ કરાવે છે. દર્શન માટે આવતા ભક્તોની મનોકામના પૂર્ણ કરવા સાથે તેઓના અટકેલા કામો પણ થતા હોવાની આશા લઈને આવતા ભક્તો ક્યારેય પણ વિલા મોઢે મંદિરથી પરત ફરતા નથી.
મેં અમદાવાદમાં સાંભળ્યું કે ભુમાપુરામાં હનુમાન દાદાનું મંદિર છે. અહીંયાનો મતલબ પરચો સારો છે, અહીંયા જે માનીએ છે એ બધું પૂરું થાય છે. તો અમે ત્યાંથી દર આજ મને બાવીસ વર્ષ થઈ ગયા, બારી બાવીસ વર્ષથી હું સલંગ શનિવાર ભરું છું અહીંયા.
હું શાહીબાગથી આવું છું. હું અહીંયા કમસે કમ વીસ વર્ષથી આવું છું. અહીંનું મહાત્મ બહુ જ છે અને અમારા અહીંયા આવ્યા પછી અમારા ઘરમાં બહુ સારું છે. પરિવારને અમે સુખી છીએ.
હનુમાનજીને ચિરંજીવી દેવ માનવામાં આવે છે. રામ અવતાર અને કૃષ્ણ અવતારમાં બંને વખતે આ ધરતી પર ભગવાન પધારેલા છે. તેઓ પુરાણોમાં ઉલ્લેખ પણ છે. કળિયુગના જીવતા જાગતા દેવ હનુમાનજી પ્રત્યેની શ્રદ્ધા વર્ષો જૂની છે. ભાવિક ભક્તો ત્રણ ત્રણ પેઢીથી નિયમિત દાદાના દર્શને આવી કુટુંબની સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હનુમાનજીના આશીર્વાદ મેળવી ધન્ય થાય છે.
હું શાહીબાગ વિસ્તારથી આવું છું, અમદાવાદથી. હું અહીંયા લગભગ બાવીસ વર્ષથી અહીંયા આવું છું. અહીંયા અહીંયા આવીને મને બહુ શાંતિ અનુભવ થાય છે. મારા સારા કામો થાય છે, હરેક ઈચ્છા પૂર્ણ થાય છે મારી. અને અહીંયા આવ્યા પછી મને ઘરમાં, ધંધામાં બધી રીતે બહુ સારી રીતે અનુભવું છું. મારી ફેમિલી સાથે ઘણીવાર આવું છું, મારા મિત્રો સાથે આવું છું. કાયમ લગભગ બાવીસ વર્ષથી રેગ્યુલર આવું છું.
સવાર સાંજ આરતી અને શનિવાર મંગળવારે સુંદરકાંડના પાઠનું પઠન ભીડભંજન હનુમાનજીના મંદિરે ભક્તિમય વાતાવરણનું સર્જન કરે છે. કોરોના કાળમાં પરંપરા અનુસાર ભક્તો અને સમાજની સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. સુંદરકાંડનું મહાત્મ્ય પણ અનેરું છે. ભીડભંજન હનુમાનજીના મંદિરમાં વર્ષોથી સુંદરકાંડના પાઠ અવિરત ચાલી રહ્યા છે. હનુમાનજી દાદાના મંદિરથી નજીક ગણપતિ દાદાના દર્શને આવતા ભાવિક ભક્તો ભૂમાપુરા પણ અચૂક દર્શન કરવા આવે છે અને દાદાના દર્શન કરી ધન્ય થાય છે.
અમે લોકો અહીંયા સિદ્ધિવિનાયક દર્શન કરવા માટે આવેલા, પરંતુ ત્યાંથી અમને જાણવા મળ્યું કે બાજુમાં જ બહુ સુંદર મજાનું મંદિર છે, જે બહુ ચમત્કારિક છે અને વર્ષો જૂનું છે. પરિવાર સાથે અમે લોકો ત્યાં આવ્યા હતા દર્શન કરવા માટે મહેમદાવાદ, તો અમે અહીંયા પણ આવ્યા દર્શન કરી. અહીંયા દર્શન કરીને અમને એકદમ દિવ્ય અનુભૂતિ થાય છે અને અહીંયા વારંવાર આવવાનું મન થાય છે.
ભૂમાપુરા હનુમાનજીના મંદિર પરિસરમાં શિવલિંગ પૂજા, રામ લક્ષ્મણ સીતાની મૂર્તિ, મા અંબાની મૂર્તિ અને શનિદેવની પણ સ્થાપના કરવામાં આવી છે. કળિયુગમાં ચિરંજીવી દેવ હનુમાનજીના ભક્તોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ભૂમાપુરા હનુમાનજીનું મંદિર હનુમાન ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે અને ભગવાન રામના ભક્ત હનુમાનજી ભાવિકોની મનોકામના પૂર્ણ કરી રહ્યા છે.